એ લાડી લેવા આવું છું તારા ગોમ મોહ તમે મારા દરેક ગ્રામવાસીઓને જણાવવાનું કે એ લાડી લેવા આવું છું તારા ગોમ મોહ તમે હાજી ન રેજો રે તૈયાર. આજે કોઈએ ઘરની બહાર ન કરવું નહીં, કારણ કે એ લાડી લેવા આવું છું ગાડી લઈને. આજે મને છોકરી વાળા જોવા આવવાના છે, એટલે કોઈને બહાર ખોદા મારવા ને કરવું નહીં, નક મને જોયા વગર તમને જોઈને જતા રે. હવે છેલ્લી વાર હો વાતની એક વાત કહું છું, દરેક ગ્રામજનોને જણાવવાનું કે આજે મને છોકરી વાળા જોવા આવશે તો કોઈએ ઘરની બહાર ખોદા મારવા ને કરવું નહીં, કારણ કે તમને જોઈને જતા રહેશે તો મને ના પાડી દેશે અને પછી લાકડીઓ ઉઠશે. હો
જેઠાલાલ, આ ગામ તો સારું વાર
વહન હારું અસલ ગમી હો ને મને તો.
અને સોળીનું થઈ જાય હગું, તમે વિવાદ કરી દે આવું આર્યા ઉનાળામાં જ.
હા, વિવાહ કરી નાખો, પૈસા ખૂટે તો મને કહેજો તમે તાર.
હા હા, પણ હગું તો થઈ જવું જ જોશે.
હા હા, પણ છોકરો હારો હોય સારું હો.
હા તે કરી દઈએ હગું.
સારું હા. હા
એ જ્યાંજી, એ જ્યાંજી, એ જ્યાંજી,
હા. લે જાનાજી, બહાર તો આવો.
અને શું કરતા હતા રહોડા?
આવો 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 આવો.
શું કરતા હતા?
એ તો તમારે વેવણ રહ્યો ને, રાયડો વાટવા જેવા તે હું તમારે રોટલા કરતો હતો.
હા,
પણ જ્યાંજી,
ઓ
હા લે,
હાલ વેવન ના કહેવાય, હગું બગું થયું નહીં, હજુ નક્કી નહીં કર્યું.
હવે ફાઇનલ જ છે વળી. હવે આપણા પિન્ટુડા તમે જોયેલો જ છે ઘર.
આ તમે પાણી ભરતા ને અમે તરસ લાગી હે.
હા લેતા જાઓ.
છોકરો કેવો હશે આપડે?
મેં જેણો હતો તાન જોયો હતો.
આયરે જેનો તો છોકરો
હા ના, છોકરો આવડો જેણો હતો ને તાન મેં જોયો હતો.
હા, એમ કયો કે છોકરો નેનો તો તાન જોયો તો એમ કયો કે તાન.
ઓવે
લે બે ભાઈ તરસ્યા થયા છે, લ્યો.
આ પેલા પાવ
લાવ તમે વાંકા વાંકા હેડે આવો દે.
હવે શું કરીએ કે બે ભાઈ?
રોટલા કરીને થાત્યા છે.
હવે હાથ રોટલા બનાયા.
ઓહો, એટલો બધો નું રોત્યું?
હવે તમે નહીં ત્યાં રોટલા તમે ખાઈ જાઓ અને તઈને તો પેલા ખાઈ જાઓ, બે બીજા હજુ કરવાના બાકી માર. અને હું કહું કોઈ આપણને તકલીફ તો નહીં પડી ને?
હા
ના ના, આમાં નહીં.
ના ના,
તો બરોબર. એ ભાઈ હું કહેતો ખબર,
હા
હા,
આ ઘર જોઈ લે આપણું,
ઘર તો બરોબર હ.
અને ત્રણ વીઘા જમીન હ અને સાત હજાર રૂપિયા રોકડા ઘરમાં પડ્યા.
આ ધજા તો નહીં લેવા મારે.
ઓ જાનાભા, લાવજો એટલે ચલાખા લાવજો, હોદના રાયરો કાઢવો.
એટલે તમને હ એટલે આ રાયરો કાઢજો તને કાઢજે, પણ મારે હું કહેતો હતો, આપણા પિન્ટુરાને જોવા આયા હા.
હા હા, આવો મહેમાન આવો
ઓહો
આવો.
આવો.
આવો તમે એમાં રાયડો કાઢવાનો?
ના રે, બાજરી કાઢવાની હે.
એટલે તારી આ પોપટી વેસ્ટ ના કરે થારું, અને નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
આ ભાઉ હું હો પણ તમાર
આ પિન્ટુરાન જોવા આયા હે, તને ખબર નહીં પડતી? દોઢી વાત ચો કરી?
અરે બધી વાત જવા દેજો, ચલાખો આપજો હજો.
હા તો એ શેતરમાં પડી છે, લઈ આવો જો.
હું શેતામાં મિલી રાખો તાન તમે.
એક તો એ પિન્ટુરાન જોવા આયા. મહેમાન કોઈ તકલીફ તો નહીં પડી ને તમને?
ના ના, તમે બે આવો ને તો આમથી આમ નો આમથી આમ ફર્યા વગર.
ના ના તાન
અત્યારે આમાં પિન્ટુરાન તો જોયેલો ને.
આ આપણો ચેણો હતો તાન જોયો તો.
તાન આ તો એમ કહી રહ્યા.
એટલે પણ અત્યારે ખાસો મોટો થઈ ગયો તોપલા જેવડો.
હા,
ઓહો, તમે જોવો ને તો હેંગ મારી જો, જેમ કોલસામી હીરો કાઢ્યો હોય ને એવો છોકરો મારો.
તો બોલાવો જ ખરી.
આ તે ચો દેખાતો હજ નહીં.
રે ભાઈ, પિન્ટુ નો તો ગામમાં વાટો મારવા જેલો લાગે.
હા જ્યાંજી, હાલ વેવાય નહીં કહેવાના, હજુ આપણું હગું નક્કી નહીં થયું.
હા,
આ મફાજી
એટલે આપણ
હા,
આ ગામમાં ઓટો મારવા જે નક્કી પીવા ગયો લાગે હાય.
એ તો હમણાં આવશે કે આપણે જોઈએ.
હા શું કરું, હેલો પૂછીએ હવે.
કેટલી વાર હતી?
એ ગામમાં આવતો જ હશે એમ તો.
આ ગોમ એમ કેવડું મોટું હતું, આમ થાય એનો આવે.
અરે તમારું ગામ આવડું મોટું, આખો દાય ફોન તો થાચી રહ્યો.
આમાં નહીં ફરવું પણ.
અને વે ભાઈ, હું કહેતો ખબર, અમારા છોકરા જો તમને બીજો ચોય છોકરો નહીં મળે.
પણ ત્યાંથી હાલ વેવાય કહેવાનું નહીં, આપણે હગું હજુ નક્કી થયું નહીં.
અલ્યા એટલે આપણે વેવાય કે આપણે પેલા મુલાકાત નહીં થઈ જઈ?
હાજી, તમારો છોકરો જેણો હતો ને તાર મીએ જોયો તો.
હા, અરે આ એટલે વેવાઈ મોનથી બોલો ને, હું તમારો વેવાઈ થવું ત્યાંજી કયો.
અલ્યા હું તમને નહીં કહેતો, તમારા છોકરાને કહું, જેણો હતો તાર મીએ જોયો તો, તમને નહીં કહેતો.
ઓ ઓ પણ હવે તમે જો ને, હવા છોકરા ઉભા ને એકના બાર કાઢો ને આખો અલગ જ લાગે રહ્યો.
હા, તે હમણાં આવે એટલે આપણે જોઈ લઈએ.
જોઈ લે, હમણાં હાલ જ હશે. અલે હા વેવાઈ, રોટલો કાઢવા પેલો મેલ્યો.
હા,
હા જલ્દી દોડીએ ભરી જા.
ઘરની આગળ લેબડો છે, લેબડે બેઠો કાગરો છે, બાપો મારો કે છે મહેમાન જોવા આવે છે.
આ તો બીજા મહેમાન આયા.
આ બીજા દારૂડિયા ભેગા થયા.
ઓય બે બે આ જ્યાંજી તે આવાજ આવે બધા.
અલે મોના,
કોણ હી લે તું? હા એટલે આ ગામમાં તો ઢોર.
અલે બાપા,
હા તો ઢોર જેવો.
લે છોકરા આવી ગયો.
ઓ હા
છોકરા, આ તને અરે મહેમાન તને જોવા આયા. હા, ઓ
હા, અરે બાપા મને તો શરમ આવો.
તારી ભલી થાય, આ છોકરો શરમાઈ ગયો. લે આ તો. લે વેવાઈ, હું કહું, આપણો છોકરો જોયો?
હા, ઓ પણ જેવાજી
તમારો છોકરો હતો?
હા, આપણો પિન્ટુ નો.
વેવાય કહેવા નહીં, હજુ હગું થયું નહીં.
અરે આ થઈ જા. અને હું કહું ખબર, આપણા છોકરાને કોઈ ખોટી લાઈન જ નહીં,
હા હા હા
હા
નહીં દારૂ પીવાનો, કોઈ બાજી નહીં, કોઈ સટ્ટા નહીં, ચોય ખોટા રસ્તા જાય જ નહીં રહ્યો.
હમ
સાચું બોલો.
આપણા હાથ ઉપર કુદા, આપણા હાથ ઉપર હું કહું કે વાય છોકરા એટલે એ રહી જ જતો રહે.
હા હા
ઓહો
અને પિન્ટુ કોઈ એટલે વાગડી જ જાય. મારા મોટાના શબ્દ ને વાલા લાગે ને.
હા,
અલ્યા મહેમાન શીરો મેલીને આવ્યો હો.
હા ઓહો હા
જેઠાલાલ, પિન્ટુ પીવત છે.
લાગે તો એવું છો ને, આટલા કેવો પડે તો.
પણ હું કહું આ હગું કરવું નહીં આપણે.
હા હા આપણે ના પાડીએ હવે કે નહીં પાડીએ?
ના નહીં પાડી એ તો આપણે કહેશું જ્યાંજી કે અમે કઈ જઈને જવાબ આલશું, પણ આપણે આ હગું કરવું નહીં.
હા આપે હા બરોબર. નહીં તો બોલાવીએ ને તો આપણે ઘેર જવાની તૈયારી કરીએ આપણે.
એ આવે કે આપણે કહીએ કે અમે હવે ઘેર જઈએ, આપણે કશું કોમ ઘેર અમારે ખાવું નહીં, એમ કરીને આપણે હેડે.
હા નહીં બસ હા હા
એ હગાનું કે ને તો અમે કહેશું કે ઘેર જઈને અમે જવાબ તમને આલશું, પણ આ હગું કરવું નહીં.
આપે
એરિયો પિન્ટુરો પીતેલો હતો.
એ લેરો લે ભાઈ, હાથ ધોઈ લેરો.
પણ જ્યાંજી અમારા ઘેરથી ફોન આવ્યો, ઘેર કોમ બહુ હ.
હા, અરે આપણો ખાવાનું બનાવીને મેલી મેં તો જો ઘેર.
ના ના, હવે નહીં ખાવ, મારે
લે
ના ના નહીં ખાવું હોય.
ફોન આવ્યો. ના ના,
વેવાઈ વેવાઈ હાથ ધોઈ દે ને હેરો.
ના ના
આઠ નહીં, અમારે જેઠાલાલ ને બધા હેડ દે, અમારે ઘેરથી ફોન આવ્યો.
લે વેવાઈ, અને આપણું હગું પાકું ને
એ તો હું ઘેર જઈને તમને વાત કરું.
ચમ ઘેર જઈ
એ તો ઘેર જઈને હું વાત કરું તમને પછી.
પણ હવે ખાઈ લો, બનાવી દીધું
ના
ના ના, અમારે
મેં.
ના આપણે
આ આટલો બધો તો તમને જોઈને મેં આટલો બધો શીરો બનાવ્યો, મગે બનાવે.
ફોન આવી ગયો, અમારે ઇમરજન્સી કોમ આવ્યું. એ તમે ડોસીને બે ખાઈ જજો.
લે આ ડોશી ના ખાય કે ડોશી ના કહેવાય, તમારે વેવણ થાય રહ્યો.
અરે
એટલે જ્યાંથી હજુ હગું નહીં થયું તો અહીં તમે રેવણ પીઓ હો.
લે થઈ ગયું તો હવે તમે ઘેર તો આવી ગયા, તમે ખાઓ ભા નહીં રહ્યા.
તો અમારે ફોન આવી ગયો, અમે જઈએ.
હા, એટલે પાકું ને આપડે
એ તો હું ફોન કરું તમને.
આપણો પિંટુડો ગમી ગયો ને તમને?
એટલે જેના પર લાવજે ચલાકો ખેતરમાં જ નહીં, હું અહીં લાવો કે.
પોપટે ભમરાડા ભિખારી પનોતી હોય આવી ગયો તો પેલો પેલો વાય કન વાય શું હગાનું તારા બાનું કપાળ, મારા છોકરાનું હગું એક તો
એટલે પણ હું થયું હગાનું? અરે આ જેના ભા જો રીસે ના બરસ્યો, આ હાગુ ચમ ના થયું ખબર હે?
તું આય તો ભમરાડા હોય પનોતી ભિખારી હોય આય તો તમે હગું ના થયું, તારું મોઢું જોઈને જ હોય મારા.
અલે આ વાપરો કે હરખું?
હા
લાલ પાખરે શું હેડે લે,
હા, આ ચમચોના શિબાર ગામના.
શું હેડે, તો ના હો તમે? અરે મને ખબર યાર, દોઢું ચમ બોલો તે?
તમે પૂછો કે ચોના? હા,
પણ કહેવાય એવું જાય તો ના હોય ને કહેજો.
તો આ જેઠાલાલ ગોમ હારું પણ દારૂડિયા તો જ.
હા, ગામમાં એક ઉકેરા હોય.
વાતો હલાવડી અવડી ચો કરો, ચો ના હોય એમ કેજો. ચમ આયા તમે ગામમાં?
અમે પેલા શ્યાણોજી રહ્યા ને એમના ઘેર જઈએ.
ઓ હોય જો હોય
હોવા
હોવા હોવા હોવા.
ચમ મહેમાન હો તમે?
હોવા.
એટલે ધેણાજી ની કોઈ ભે ખંડવાની, કોઈ ચાર પૂરો લેવાનો તમારે?
ના, થોડું કોમ હા માર.
અમાર કોમ એ તો.
પણ કોમ હોય કયો ને, કારણ કે હું હે ને તમને ખબર નહીં હોય મહેમાન, સાચું સાચું કઈ ખોટું તો નહીં જ કહેતો, કારણ કે હું ને ગોમ સરપંચ છું.
હો હા હા, તમે સાચું જ કહો. ઓહો, તમે ગામના સરપંચ છો?
હોવે,
હવે પગનું ઠેકાણું નહીં પાકે ગોમના સરપંચ.
હોવા હોવા, પોટલી સરપંચ છે રે પા.
હા,
એટલે હું કોઈ કોમ હું કોમ કહેજો જો કે હું તમને
એ પર્સનલી કોમ અમાર જ્યાંજીનું.
અમાર કોમ એ તો.
અરે પર્સનલી હોય કે જવાબનું હોય, મારે બધું જોવાનું જે હોય કયો ને, કારણ કે તમે નહીં કયો ને તો હું ભાઈ હલવા નહીં દઉં લે તમને.
ચાલ
હોવે, કારણ કે કોમ તમારું પણ કોમ હોય મારું હ.
પણ અમે હે ને ત્યાંજીની વાત કરી હતી સગાની, તે છોકરું જોવા જઈએ અમે.
ઓ એવું હોય એમ?
હોવા.
પણ તમારે હગામ લોચા થવાના,
કેમ?
ચાલ,
કારણ કે પેલો જ્યાં છોકરો લે
હોવા હોવા,
હોવા.
એ તો લે મારો ટીમ મેમ્બર લે.
એ સરપંચ નો.
સરપંચ તો નહીં, કારણ કે હું ગોમ સરપંચ એ ગોમ સભ્ય,
હા,
હા,
એટલે હું અમે બધા એક ટીમના મેમ્બર હાલ જ બધા અમાર પંચાયત એટલે કે અમારો હદ્દે થઈને આયા અમે હાલ જ.
ઓહો, અડે
હો, એટલે અમે બધા હાલ જ પીને ઉભા થયા લે.
હાલ જેઠાલાલ, આ હેડો અમને વાદે આપડે.
અને એ હા હા, હેડો આપણે અહીંયા વાંધો.
પણ એ મહેમાન સાચું કહું, તમારે હગમ લોચા થઈ. હું કારણ કે જે કહું ને સાચું કહું, ખોટું તો નહીં જ કહેતો. કોઈ નહીં નામ મોનું હોય.
ઓહ તારે કાસકોલી મુઢા તું હોમો પડ્યો, પણ તને તો હું નહીં મેલું, મારા છોકરાનું હગું તોડાયો.
હા, મારું jay goga official palaj હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.